રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. મોટાભાગના શહેરોમાં તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું છે. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી. પોરબંદર, ભાવનગર, કચ્છમાં હીટવેવની આગાહી. દીવ અને વલસાડમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં 41.5 ડિગ્રી અને ગાંધીનગરમાં 40.2 ડિગ્રી તાપમાન નોંધાયું. તો વલ્લભ વિદ્યાનગરમાં 40.5 ડિગ્રી, ડીસામાં 38.8 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે વડોદરામાં 40 ડિગ્રી અને સુરતમાં 39.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વલસાડમાં 37.8 ડિગ્રી, દમણમાં 35.8 ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં 39.5 ડિગ્રી, નલિયામાં 38.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. કંડલા એરપોર્ટમાં 40.1 ડિગ્રી, અમરેલીમાં 41.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ભાવનગરમાં 39.9 ડિગ્રી, દ્વારકામાં 32 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઓખામાં 35.6, પોરબંદરમાં 36.4 ડિગ્રી તાપમાન નોંધાયું. તો રાજકોટમાં 40.8 ડિગ્રી અને વેરાવળમાં 32.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વેરાવળની વાત કરીએ કે જ્યાં 32.8 ડિગ્રી, દીવમાં 36 ડિગ્રી તાપમાન નોંધાયું. સુરેન્દ્રનગરમાં 40.5 ડિગ્રી, મહુવામાં 39.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અમરેલીમાં 41.3 અને કેશોદમાં 38.9 ડિગ્રી તાપમાન નોંધાયું.